તો હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો ચાલો, ઘણા દિવસ પછી ફરી એકવાર શિવરાત્રિના પાવન દિવસે આપણે વ્લોગ બનાવી રહ્યા છે, કેમ કે મને જરા બી ટાઈમ નહોતો, મેડમ બી ઘણા બિઝી હતા. તો મેડમ, કેમ છો તમે? પહેલાં તો સૌથી પહેલાં તો આજે શિવરાત્રિ સ્પેશિયલ શું ફરાળનું જમવાનું બનાવો છો?
એકદમ મજામાં. હમ આજે તો બધું જ ફરાળનું હોય, કેમ કે મહાશિવરાત્રી હોય એટલે બીજું તો કઈ જમવાનું બનાવવાની આમ ગમે નહીં, એટલે બધું ફરાળનું.
બરાબર.
તો આજે જો સાબુદાણા વડાનું બેટર રેડી કરું છું. અહીંયા બટેટાની ભાજી સૂકી રેડી છે, અહીંયા કઢી, બટેટાની કઢી
સૂકી ભાજી છે અહીંયા, કઢી અહીંયા, રાજગીરાનો લોટ, ત્યાં ખીચડી તૈયાર છે અને અહીંયા ખાલી અલાદીનનો ચિરાગ છે.
અને સાબુદાણાની ખીચડી રેડી છે.
તો આટલી બધી સામગ્રી બનાવવાની બાકી છે, એટલે આપણે વડા બનાવવાના છે અને હજી રાજગરાની પૂરી બનાવવાની છે. તો આ છે શિવરાત્રિ સ્પેશિયલ ફરાળનું જમવાનું. તો આજે તો જમવાની તો એકદમ જ મજા આવી હશે. અને મિત્રો, સવાર સવારના તો હું ભોલેનાથને જળ વગેરે ચડાવી આવ્યો, બહુ આમ સરસ લાગ્યું ખરેખર. આમ તો જાતા નહીં હોય પણ આવા જ મોકા મળે ભગવાનના મનાવાને.
આમ જવાનું રોજ નહીં જવાનું ને, ખાલી આજે ભગવાનને મનાવવા જવાનું હે ને.
એવું એ જ કહું કે આમ ક્યારેક એટલે જઈએ એવું નથી, પણ આમ કે ને કે આમ જઈએ ઓફનલી બહુ.
હા,
તો આજે
એટલે અહીંયા સામે જ છે, બહાર નીકળતા ખાલી આમ દર્શન થઈ કરી લેવાનું એમ.
હા, એટલે આમ માથું ભગવાનને ભગવાનને હાજરી તો આપણે આપી જ દઈએ આમ માથું નમાવીને, પણ આવો ક્યારેક મોકો આવે, ક્યારેક જઈએ આમ પિતૃદેવતાને જલ ચડાવી આવીએ.
હમ
શંકર ભગવાન ભોલેનાથને ફોન આવ્યો છે, વેરી બિઝી, વાગવા દ્યો ફોન આવ્યો. તો મેડમ, તમારો પહેલાં ફોન લઈ લો, ફોન આવે છે. તો ચાલો મેડમ થોડી વાત કરી લે, પછી આપણે. મિત્રો એ જ કહેતા હતા કે ક્યારેક મોકો મળે ભગવાનને આમ મનાવવાનો તો મનાવીએ, મનાવી આવીએ. અને આજે તો ભગવાનનો ખાસ દિવસ છે, શિવરાત્રિ છે. ભગવાનના માતાજીના આજે મેરેજ થયા હતા, એમની મેરેજ એનિવર્સરી છે, તો એમને હેપી એનિવર્સરી અમારા તરફથી, વીઆરકે ફેમિલી અને Kanakiya family તરફથી હેપી એનિવર્સરી શંકર ભગવાન અને માતા પાર્વતી માતાને હેપી એનિવર્સરી. તો જોઈ લો હવે અહીંયા મસ્ત એકદમ સાબુદાના વડા, અહીં અહીંયા સાબુદાના વડાનું ક્યાં ગયું?
સાબુદાણા વડા આમાં આમાં આમાં
ઓહ, અહીંયા ટ્રાન્સફર થઈ ગયું. મેં કીધું આ ગયું ક્યાં સાબુદાના વડા? ને હવે જોઈ લો રાજગરાનો લોટ. શાયદ આપણે જે ગુજરાતમાંથી આપણા ફેમિલી જોતા હોય એમને ખબર હશે કે ત્યાં મળે છે કે નહીં રાજગરાનો લોટ. તો આ રાજ
મળે જ ને, બધી જગ્યા પર મળે. શું મળે છે કે
રાજગીરી રાજગીરી શું રાજગરાનો લોટ એ ફરાળનું સ્પેશિયલ કંઈક આવે જ છે એવું.
આ તો એ જ બધું હોય ને.
તો આજે રાજ
આમાં સ્વાદ પ્રમાણે જો મીઠું નાખી લઈએ આપણે.
હમ અને આની પૂરી બનાવો ને એ પણ
આમાં થેપલા થેપલા બનાવો તો થેપલા બી બને, પૂરી બનાવો તો પૂરી, બધું.
નહીં, આપણે પૂરી આપણે પૂરી બહુ ભાવે, થેપલા નહીં.
તેમાં છે ને થોડું આદુ મરચાંની પેસ્ટ પણ નાખશું મસ્ત.
જોઈ લો, થોડુંક તીખાશ હોય તો આમ આ હા હા મજે મજા આવી જાય.
અને અહીંયા બે બટેકા છે ને એ પણ નાખી દે, એટલે મસ્ત પૂરી આમ સોફ્ટ થાય.
એ બી જો રાજગીરાના લોટમાં બટેટા બી નાખવાના, એટલે આ બધું આપણે એકદમ ટેસ્ટી, સોફ્ટનેસ ને બધું જ એની રીતમાં થઈ જાય. લોટની અંદર જોઈ લો, સ્મેશ કરી ને બટેકા નાખી દીધા. અહીંયા પૂરીમાં, પૂરી શું કહેવાય, કડાઈમાં ઉબાલ આવી ગયો છે કઢીની અંદર.
તમે એને એકદમ પાણી નાખી, જરૂરત પ્રમાણે પાણી નાખી ને લોટ કરી લે પૂરીનો.
કઢી થઈ ગઈ આપણી. હમ બરાબર. હમ હમ અને મિત્રો, આજે તો સવારના હું ક્રિકેટ રમવા ગયો હતો, કેવી મજા આવી ખરેખર આમ.
હા, તો દિવ્યા બી બોલતો હતો કે આજે પહેલી વાર મેં પપ્પાને રમતા જોયો.
એટલે ભાઈ, આ પુરાને ચાવલ ખિલાડીઓ હતા એમ.
હા, પર પુરાને ચાવલ હવે જરા સાઈઝમાં મોટા થઈ ગયા હે ને.
પેટ મોટું થઈ ગયું છે, પણ હજી બી આમ ચૌકા છક્કા મારી લઈએ એટલી કેપેબિલિટી છે આપણામાં તો, બરાબર ને મેડમ? અને મેડમ તો કાલે વેલેન્ટાઇન ડે હતો તો એમના શું કે કટ્ટી પાર્ટી ગ્રુપ જોડે મિત્રો અહીંયાથી લગભગ સાડા દસ વાગે નીકળ્યા હતા, રાતના એક વાગે આવ્યા.
હમ ફ્રેન્ડ સાથે
તમે વિચાર કરો, રાતના એક વાગે. ને હું દોસ્તારો જોડે જરાક બહાર ઉભો ને, ક્યાં છો, ઘરમાં આવો, ક્યાં છો, ઘરમાં આવો. એટલે આ એમ ને કાલે તો મેં કીધું, જા જી લે અપની જિંદગી, જા સિમરન જા. એટલે એક એક વાગે રાતના આવ્યા, સમજ્યા? એવું છે આ પુરુષોની આત્મકથા.
તો ઘણા સમય પછી ફ્રેન્ડ્સ, તમે તો રોજના ફ્રેન્ડ્સને મળો છો રાતના, અમે તો ઘણા સમય પછી મળીએ એટલે.
બોલો, જેમ કે મળતા જ નથી. હરેક ટાઈમ પર કિટી પાર્ટી ગ્રુપ મળે ને એટલે જલસા પાર્ટી જ કરતા હોય. ને હું એમ કહું ને કે મારા દોસ્તારો જોડે અહીંયા કઈ જરૂરત નથી આપણે જવાની, આ એવી ડાયલોગ હોય. <laughs> જો હસે છે જો. તો ચલો, હસી મજાક બી થઈ ગયું બહુ. અને મેડમ, આપણા સબસ્ક્રાઈબરોને તો જે હું હસી મજાક કરું જ ને એ તો બહુ જ ગમે છે એમ, તો કોમેડી થાય બધા.
હમ હા, ગમે જ ને તમારી કોમેડી. હા,
હા, તો પંખો બ
હમણાં ફ્રેન્ડ્સ બોલો, આજે પણ ઓર્ડર છે. હા, એટલે બે વાગે ઓર્ડર છે.
હમ
ખબર કેટલા વાગ્યા? ઓહો હો, સવા એક થઈ ગયો.
વાગી ગયો, સવા એક થઈ ગયા મેડમ, હજી તમારે બે સામગ્રી બનાવવાની બાકી છે.
એટલે હવે બે વાગે તમારે પહોંચવાનું છે. આ બધું બનાવવાનું છે, પછી ઓર્ડર નેલ આર્ટનો છે, વેક્સિંગ, ઘણું બધું છે.
હા, હમ
કેમ કે હમણાં લગ્નની સિઝન ચાલુ છે ને, એટલે બધી ઓર્ડર બી ફૂલ છે.
બરાબર. હમ
એટલે પછી વ્લોગ બનાવવાનું કંટાળો આવે છે કે સવાર રાતના નવ વાગે ને એમ ઘરે આવીએ, પછી આપણી પાસે ટાઈમ નથી હોતો ને પછી શું જમવામાં એકની એક રેસિપી તમને બતાવીશ તો તમને બી કંટાળો આવશે.
હમ હા, કેમ કે હમણાં કંઈ રેસિપી કે એવું બનાવતા જ નથી. દાળ ભાત ને સિમ્પલ એવું બધું બનાવીને રાખી દઈએ છે, સમજ્યા? એટલે પછી કંઈક વેરાયટી બનાવીએ તો બતાવવાનું કંઈક થાય, સમજ્યા? કે મેડમને હું એમ કહું છું કે ચાલો મેડમ, કંઈ બર્ગર બર્ગર પીઝા બીઝા આમ બનાવો, તો આમ કંઈક સેન્ડવિચ બેન્ડવિચ બનાવો.
બર્ગર પીઝા બનાવવાનું હવે ટાઈમ નથી, કેમ કે બર્ગર પીઝા ખાવા માટે ફ્રેન્ડ્સ હવે સ્પેશિયલ હમણાં તો એક બે મહિનાથી આમ મેકડીમાં આરામથી બેવ જણા જાય અગિયાર વાગે ને ને આવીએ કેટલા વાગે?
હમ બહુ ખરે સાડા બાર પોણા એક વાગે આવીએ મેકડીમાંથી.
<laughs> સાડા બાર વાગી જાય. એકદમ આમ કે ને એકદમ આમ
પ્રમ દિવસે ગયા હતા અમે, અગિયાર વાગે આમ નીકળ્યા. એટલે અગિયાર વાગ્યાનો અમારો ટાઈમ ફિક્સ જ હોય, કેમ કે શું છે કે બહારના જે આઉટર સિટિંગ છે ને એનું આમ ગાર્ડન જેવું, તો મસ્ત આમ શાંતિથી આમ કેમ નવા આમ પ્રેમીલા હોય એમ આમ સાથેથી આમ સામ સામે બેસી ને આમ એક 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 ચિપ્સ ખાતા છે, એટલે આટલી ચિપ્સ હોય એટલે એ દસ સમજો ને પચાસ ચિપ્સ હોય તે એક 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 ચિપ્સ એક મિનિટમાં એક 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 ચિપ્સ ખાય એટલે એ ત્યાં એટલો જ ટાઈમ નીકળી જાય.
હમ આમ શાંતિથી આમ એક ટાઈમ મળે ત્યારે વાતો કરીએ.
એટલે હા, એટલે વિચાર કરો કે દોઢ પોણા બે કલાક ત્યાં ટાઈમપાસ થઈ જાય, કેમ કે મેકડી તો સવાર સુધી ખુલ્લું હોય છે ને રાતના બધા એવા જ આવે છે પેમલા પેમલી, સમજ્યા?
ટાઈમ મળે જ ને વાત કરવાનો. એવું ને ત્યાં મસ્ત મ્યુઝિક ને બધું શાંતિથી વગાડતો હોય ને.
હા, એકદમ આમ સાયલેન્સ ને મસ્ત એકદમ આમ કોઈ ડિસ્ટર્બ કરવાનું નહીં, મસ્ત એક બર્ગર, એક કોક ને એક ચિપ્સ, કામ તમામ, સમજ્યા? ટાઈમ પાસ નીકળી જાય મસ્ત એકદમ આમ. પછી ઘરે આવીએ, ઘરે આવી ને સુઈ જઈએ.
સવારના પાછું કામે, બિઝી શેડ્યુલ છે એકદમ.
હા, ડ્યુટી લાગી છે, મારે તો પાણી ભરવાની ડ્યુટી હોય, મેડમ તો સુતા હોય આરામથી, હું પાણી ભરું.
જો મસ્ત અને
હમ વાતો વાતોમાં જોઈ લો, અહીંયા રાજગરાનો લોટ બી એકદમ સરસ મઠાઈ ગયો છે, એકદમ સરસ. અને આ બંધ જ કર્યું, આ ઉબાડા આવી આવીને જાડી થઈ ગઈ કઢી.
હા, બંધ જ કરું.
તો કડ
પછી કઢી હશે ને તો સારું લાગશે, થોડી થીક હશે ને.
કઢી પણ કઢી તો શું છે કે આ કઢી આપણે વધારે આમ પીવા જોઈએ, એટલે પતલી હોય તો બી ચાલે ને ઠીક હોય તો બી ચાલે.
ને ફ્રેન્ડ્સ, બહુ ગરમી થઈ ગઈ, જોઈ લો.
ને મુંબઈમાં તો આજે પરસેવો તો જોઈ લો મોઢા ઉપર, મુંબઈમાં ખરેખર ગરમી સ્ટાર્ટ થઈ ગઈ છે.
બહુ બહુ એટલે હદ, ખબર નહીં. ઠંડીની સિઝનમાં થોડી ઠંડી હતી, પણ હવે મને લાગે ફેબ્રુઆરીથી.
ખરેખર એવું લાગે છે કે કાશ અમારો જન્મ બી એટલાન્ટી એન્ટાર્કટિકામાં થયો હોત. આમ આજુબાજુ બરફ જ, દરવાજો ખોલે એટલે બરફ.
કેનેડામાં છે ને અત્યારે બહુ બરફ ને બધું.
હા, તો ચાલો કેનેડા જતા રહીએ. કોઈ આપણે કોઈ છે અમારે કેનેડા વાળું સબસ્ક્રાઈબર તો અમને કેનેડા બોલાવી દો, ત્યાં બી અમે બ્લોગિંગ કરશું, સાથે તમને પણ બ્લોગમાં બતાવશું. વિઝા બીઝા કંઈક બંદોબસ્ત કરો તો અમે આવીએ ત્યાં, હું નોકરી બોકરી કરશું કંઈક, બીજું શું. મેડમ એમનું બ્યુટી પાર્લર ચલાવશે, હું નોકરીએ જઈશ, સવારના આમ થેલો લઈને ઊભો રહીશ, લેકે જાઓ ભાઈ, લેકે જાઓ, કોઈ તો લેકે જાઓ મેરે કો, કોઈ તો લેકે જાઓ, સાંજે રિટર્ન થઈશ. તો કોઈ હોય કેનેડા વાળું, અમારી મેડમને કેનેડા જવાની ઈચ્છા છે.
ઈચ્છા ને દસ વર્ષ પહેલા હતું ચાન્સ, મેં નહીં લીધો.
એમના ક્લાયન્ટો એમના ક્લાયન્ટો કે કે ચાલ કેનેડા, હોંગકોંગ, યુકે બધે ઓફર મળેલી છે, પણ શું કહેવાય કે ઓફર ઠુકરાવી નાખી ને હવે ઈચ્છા થાય છે તો એમની કંઈક ઈચ્છા છે એ પૂર્ણ કરો.
હવે જરા થોડું પસ્તાવો થાય છે. આજથી દસ વર્ષ પહેલાની વાત છે.
કેનેડા બેનેડા બોલાવો, અમને આવા તૈયાર છે, અમે અહીંયાથી ફ્લાઇટ બ્લાઇટની ટિકિટ લઈ લઈશું, તમે વિઝાનો બંદોબસ્ત કરી દેજો. તો ચોક્કસ જણાવજો. મસ્તી સિરિયસલી કહું છું, મસ્તી નથી કરતો. અમારે હવે મુંબઈ છોડી ને અમારે ક્યાંક તો શિફ્ટ થવું છે જ, બરાબર ને મેડમ?
એ ત્યારની વાત ત્યારે.
જો એટલે
ચાન્સ મોકો હોય ને ફ્રેન્ડ્સ, તો ત્યારે કરી જ લેવાનું, ત્યારે ના નહીં પાડવાનું.
એટલે ઈચ્છા તો છે જ,
આજથી દસ વર્ષ પહેલા અમને બહુ મોકો હતો, મેં ના ના પાડી, કેમ કે ત્યારે મને દિવ્યાની સ્કૂલની ફિકર હતી, સ્વીટુની ફિકર હતી, બધાની ચિંતા હતી, એટલે એ બધું હતું.
એટલે મોકો કે કે હા, અમારી સીટુ પાય હતી, બરાબર.
એના હિસાબે પછી મેં બધી ઘણી જગ્યાના ઓફર મને આવ્યા હતા પાર્લર માટે, પણ મેં બધામાં ના પાડી.
હમ એટલે મોકો મળે એટલે ચોકો છક્કો મારી જ દેવાનો,
હા હા હવેની લાઈફ એવી છે ફ્રેન્ડ્સ, મોકો મળે બહારગામ જવાનું કે કઈ બી જગ્યા પર નવી જગ્યા પર ટ્રાય કરવાનું તો જરૂર જવાનું, એને ના નહીં પાડવાનું.
મોકો ચૂકવો નહીં.
કેમ કે અમે બહુ હમ મેં તો બહુ મોકો છોડ્યો.
ભલે ત્યાંનો એક્સપિરિયન્સ લઈને આવો, પણ મોકો ચૂકવો નહીં.
એ લાસ્ટમાં તો ક્લાયન્ટ હમણાં કેટલા વર્ષ પહેલા, થોડા જ હમણાં પાંચ છ વર્ષ પહેલા દુબઈનું જ હતું. દુબઈ આવ, દુબઈ આવ, બધું વિઝા મારા વિઝા પર કરી આપું. કેટલું એણે કીધું હતું કે ક્લાયન્ટ હું અપાવીશ, મારા જ રૂમ, મારી બાજુમાં એક નાનું રૂમ છે એમાં હું તને આપીશ. મેં હંમેશા ના ના પાડી. તો હવે એમ છે કે ના, હવે બારગામ નીકળી ગઈ બસ.
તો આજે તમે દુબઈ હોત તો દુબઈમાં તમારા નામના ચાર પાંચ પાર્લર હોત.
પાર્લર ને મને તો પાર્લર ખોલવાની તો બિલકુલ ઈચ્છા નથી.
હા, કઈ નહીં, ચાર પાંચ માણસ તમારા હાથના નીચે કામ કરતા હોત, ઉધર જાઓ ઉધર જાઓ, એટલે પોતાને જ કરવું એમ.
મને આમ જ એ પણ નહીં, મારા મારા એમ નથી જોતું, મને મારા ખુદનું જ. હા બસ, ત્યાં મને એમ જ કીધું હતું કે આપણે ગુજરાતી તો હવે હરેક જગ્યા પર, બધે હરેક જગ્યા પર છે, તો બધા અને હજી બી જો બધાએ કહીને રાખ્યું છે કે તું દુબઈ ફરવા આવ ને ક્યારે પણ તો અમને કોન્ટેક્ટ કરજે, અમે એટલીસ્ટ આઈબ્રોઝ કરવા માટે બી તને ઘરે બોલાવશું.
ગુજરાતી દુનિયાના હરેક ખૂણામાં છે.
એટલે બધાએ હજી એ કહીને રાખ્યું.
બોલો.
તો ચલો, વાતો વાતોમાં જો આપણો લોટ રેડી છે પૂરીનો.
હમ હમ
બહુ વાતો થઈ ગઈ, અમારી બધી વાતો બી તમને શેર કરી લીધી કે આવું બધું હતું. એટલે ક્યારે બી બહારગામ જવાનો કે આઉટ ઓફ કન્ટ્રીમાં જવાનો ચાન્સ મળે ને ફ્રેન્ડ્સ, છોડતા નહીં.
હમ તો છોડવાનો નહીં.
અમે તો મેં તો બહુ આ મોકો ગુમાવ્યો છે, અગર તમને મળતો હોય તો નહીં છોડતા, બહુ સારી છે જવાનું.
બોલો, બરાબર.
એક એક આમ હિંમત થાય. મારે તો એ સમય પર મારી પાસે હિંમત બી નહીં હતી આજથી દસ વર્ષ પહેલા.
તમે આમાંય આમાંય તમે છે ને, તમે એકલા મિત્રો, તમે એકલા આમ ક્યાંક બહાર નીકળો ને એટલે આફેરું તમારામાં એ આગળ વધવાની કેપેબિલિટી આવી જાય તમારામાં.
હા, દસ વર્ષ પહેલા આમ હિંમત નહીં હતી મારી પર, પણ હવે એવી છે કે હવે એકલી બી ક્યાંય પણ જઈ શકું એવી હિંમત છે મારામાં.
મેરેજ મેરેજ પહેલાં તો આ કાંઈ નહોતા કરતા, બ્યુટી પાર્લરનું શીખ્યા હતા, પણ જો મેરેજ પછી એ એકલા નીકળ્યા, હિંમત થઈ.
પણ કાંઈ નહોતા કરતા નહીં. મને મારા પપ્પાએ કીધું હતું કે ના, મેરેજ હમણાં તો કઈ જરૂરત નથી, કેમ કે પપ્પાના ઘરે એકદમ કે ને રાણી બનીને રહેતી હતી. રાણી એટલે એકદમ.
અહીંયા શું છે નોકરાણી, કેવી વાત કરે છે બોલો.
પણ પપ્પાના ઘરની લાઈફ અલગ જ હતી એમ. પપ્પાએ બહુ મોકલાવી હતી જ નહીં બહાર કામે જવા માટે, એવું હતું. તો
તો એ તો હવે મુંબઈ છે. આજે આજની તારીખમાં મુંબઈમાં કે ને કે સાથી હાથ બડાના, એક અકેલા થક જાએગા, મિલકે બોજ ઉઠાના.
જ્યારે આપણા પર એ સમય પર ફ્રેન્ડ્સ આપણા પર જ્યારે આવે ને માથા પર, ત્યારે બધું આગળ નીકળવાનું ઓલું આવ્યું, તો હવે આગળ વધી ગયા. લગ્ન પછી એકદમ ઝીરો હતા અમે.
શાંત
આજે આજે એ મુકામ પર પહોંચ્યા જ ને કે સાચે.
આજે હા, અને યુટ્યુબ અમે આજે સોશિયલ મીડિયાના મુકામથી તો અમને ઘણા જણા ઓળખવા લાગ્યા.
હમ ઓળખવા લાગ્યા. હા, એ છે જે અમારી સાથે આટલું અમારો વ્યવહાર બી નહીં હતો કોઈની સાથે કે નહીં.
ખરેખર કહું છું, ઘણા જણા ઓળખવા લાગ્યા. જે કોઈ કોર્ડિનેટ અમારી જોડે કોર્ડિનેટ નહીં કરતા હતા, આજે સામેથી આપણી અમારી જોડે, એટલે
હમ એટલે ભલે યુટ્યુબમાં અમે આવ્યા ને, ભલે અમારું ચેનલ એકદમ નાનું છે, અમે વિડીયો નથી કરી શકતા, પણ આ નાના ચેનલમાં પણ અમને બહુ સાથ સરકાર તમે બધાએ આપ્યો જ ને, અમને બહુ ગમ્યો.
એના બદલ દિલથી ધન્યવાદ, આભાર વીઆરકે ફેમિલી અને Kanakiya family તરફથી.
હમ તમને બધાને અમારા ભલે એ નાના નાના વિડીયો હોય, કમી વિડીયો આવે, પણ તમને બધાને અમારા વિડીયો જોવાનું બહુ ગમે.
બરાબર.
તો એવી જ રીતના વિડીયો જોતા રહેજો. હવે બહુ વાત થઈ ગઈ, ફટાફટ પૂરી બનાવીએ.
ચાલો હવે પૂરી બનાવતા જાઓ, ભૂખ લાગી છે ખરેખર કહું.
હા, ને પછી આગળ વધીએ.
કેમ કે દોઢ વાગી ગયો છે, ભૂખ તો એવી જોરદાર લાગી તે સવારથી કંઈ ખાધું નથી. બનાવો પૂરી.
સવાર એટલે સવારથી ઉપવાસ પર હતા, હે ને?
અરે ચા પીધી, સમજાય?
હા.
રમીને આવ્યા હોય, થાકી ગયા હોય માણસ, ભૂખ લાગે તો ફટાફટ પૂરીની તૈયારી કરીએ. એટલે પૂરી એક બે પૂરી આપણે બતાવી દઈશું. મેડમ જોઈ લો પૂરી કેવી રીતના બનાવે. તો મિત્રો જોઈ લઈએ, વાતો વાતોમાં ઘણી બધી પૂરીઓ રેડી થઈ ગઈ છે અને માતાજીને નિવેદ બી આપણે ચડાવી દીધું છે માતાજીને. તો હવે ફટાફટ આવી રીતના જોઈ લો, એકદમ ફૂલી ફૂલી પૂરી, રાજગરાની પૂરી બી એકદમ ફૂલી ફૂલી થાય છે. તો ફટાફટ પૂરી બૂરી બધું થઈ જાય ને આપણે સીધા મળીએ ડાઇનિંગ ટેબલ પર, બરાબર ને મેડમ?
હમ કેમ કે આ બધું પૂરી બનતા, સાબુદાણા વડા બનતા ટાઈમ લાગે.
જમવાના ટાઈમે. હમ ને જોઈ લો, આવી રીતના પ્લાસ્ટિકની અંદર મૂકી મેં આમ શું કહેવાય એને, આમ હાથેથી થાબડી થાબડીને,
એવી જ, હા, કેમ કે આ તો એટલું રોટલીની જેમ નહીં થાય ને.
બરાબર.
અને આવી રીતના જ હું અમે આવી રીતના કરીએ છીએ એમ.
હમ એટલે ઇઝીલી એકદમ પૂરીનો શેપ થઈ જાય, ચોટે પણ નહીં અને મસ્ત એકદમ જોઈ લો પૂરી રેડી છે અહીંયા બનીને. ને કેવી સરસ ફૂલે પણ છે પૂરી, એકદમ ડરાની જેમ આમ ગોલ મટોલ પૂરી આવી છે. તો આ જોઈ લો બનીને રેડી છે પૂરી, એમાં નખાઈ ગઈ બીજી પૂરી પણ. તો ચાલો હવે ફટાફટ આપણે સીધા મળીએ ડાઇનિંગ ટેબલ ઉપર. ફ્રેન્ડ્સ, જમવાનું આપણું રેડી થઈ ગયું છે બનીને. તો અહીંયા છે ગરમા ગરમ સાબુદાણાના વડા, પૂરી, અહીંયા છે સૂકી ભાજી, કઢી, ખીચડી અને અહીંયા છે મેડમ.
પૂરી, બટેટાની ભાજી.
તો ચાલો ફટાફટ ફરાળનું જમી લઈએ.
તો ચાલો હવે જમી લઈએ ફટાફટ. તમે બધા આવો આજે જમવા અમારી સાથે.
હમ ને હું સાંજે લગભગ બે ત્રણ મંદિરે હું દર્શન કરવા જઈશ, તો આપણે ત્યાંનો બી નાનો એક વિડીયો લઈ લઈશું. તો મળીએ હમ મળીએ પછી.
તો વિડીયો જોતા રહો.
તો ફ્રેન્ડ્સ, આપણે અહીંયા પિંપલેશ્વર મહાદેવ મંદિરે આવ્યા છે અને અહીંયા જોઈ લો ભોલે બાબાને સરસ જ મજાનો શૃંગાર કર્યો છે, બહુ મસ્ત શૃંગાર કરેલો છે. તો ફ્રેન્ડ્સ, આપણે આવ્યા છે મૃત્યુંજય મહાદેવના મંદિરમાં ને અહીંયા જોઈ લો સરસ સજાવ્યો છે પ્રભુને. તો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો આપણે આટલો જ રાખીએ. મળીએ કાલે એક નવા વિડીયોમાં. ત્યાર સુધી અમારા વિડીયો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.